જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આપ જોઈ રહ્યા છો, બધા ખુશમાં હશો, ખુશમાં રહો એવી ગાય માતાના અંતરથી આશીર્વાદ. તો જોઈ શકો છો તમે દર્શક મિત્રો, આપણી ગાયું જંગલ વિસ્તારમાં એ ગાળામાં નિરાંતે પોળી છે. આજે બીજું ખાડું પણ હારે આવી ચૂક્યું છે. તો અહીંયા ભેહું સરે છે, સામે બકરા સરે છે. તો સૌ દર્શક મિત્રો જોઈ રહ્યા છો, આપણે ગાય માતાઓ આરામથી સરી રહ્યા છે. હંધી પોતપોતાની અનુકૂળ પ્રમાણે. તો નંદુ, મનીષા અને સંજુ ભગવતી બોવડીની આડી છે. આપણી ગોરલ ને કાબેર પાછળ છે ને ગૌરી આમ આગળ છે ગાળીમાં. તો જોઈ શકો છો તમે આપણું ગોકુળ ગીર ગૌશાળા પશુધન. તો આ નિહાળી રહ્યા છો ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા. સૌ દર્શક મિત્રોને નમ્ર વિનંતી, ગાય બસાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌ સાથ સહકાર ટેકો આપો અને આપણા અભિયાનને આગળ ધપાવતા રહો.
તો આ પશુધન, ગૌધન અને ગોવાળી મોરલા કિનાર કરી રહ્યા છે જળ જીવનની જંગલ વિસ્તારની અંદર. તો આજ હંધું ભેગું થઈ ગયું છે, બકરાને, ગોવાળને, ભેંસું. જોઈ શકો છો, ગોવાળીઓ સામે કવાડિયું લઈને ઊભા છે. ને વાતાવરણ એકદમ શાંત, મનોરંજન ને મંથન, કોઈ પણ અવાજ આવ્યા વિનાની. સૌ દર્શક મિત્રોને ખાસ અનુરોધ કે આપણા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.